તો મિત્રો આપણે આવી ગયા છીએ સાઈન નાખવા, જે આપણું કાયમનું લોકેશન છે અહીંયા ઉપર જો ચકલીના ઘર. તો મિત્રો પહેલા નાખી દઈએ સાઈન અને પછી રોજની જેમ પાણી ભરી દઈએ. તમારે તમારા નામની સાઈન કે પાણીનું કુંડિયું ભરાવવું હોય તો અમને કોમેન્ટ કરજો. તમારે કોમેન્ટ આવી હતી કે તમે અત્યારે ઉનાળો આવી ગયો છે તો ચકલાને સાઈન અને પાણીનું વિચારો, તો આપણે સાઈન નાખવો તો નહીં આવી જ છે આ સાઈન. મિત્રો હારે હારે અમે એક ઇન્સ્ટાગ્રામનો વીડિયો હારે ને ફોનમાં ઉતારી લીધો, તો સાઈન નાખી દીધી અને હવે પાણીના કુંડિયા ભરી.
ચાલો.
તો પહેલા સાફ કરી નાખ્યું બધાય, કાલનું પાણી ભર્યું છે નહીં મિત્રો, સાફ કરીને ભરવાના, જેથી કરીને જૂનું પાણી ડોર જ્યાં તે હોય વ્યૂ જાય. કુંડિયા છે ઝાઝા, ત્રણ લીટર પાણી ચકલા પી જાય છે.
Run.
તો મિત્રો બધા કુંડિયા સાફ કરી નાખ્યા અને બધા ભરી રાખ્યું પાણીના આખે આખા. આ ભરી ગયું હવે ત્રણ શીશા મિત્રો. ત્યાં આપણે મોરે જ કોક ભાડકું નાખીને વી ગયું છે, ભલે ગયું હોય. હવે આનું લે આમાં પાણી લઈને ત્યાં ઘણા કુંડિયા છે અને અમે આ પાણીના કુંડિયાને સાઈન તો કાયમ નાખવો પણ આનો વીડિયો ન બનાવતા. અને હવેથી મિત્રો જેને પાણીના કુંડિયા ભરાવા હોય કે સાઈન નાખવી હોય તો અમને વિડીયોનું કોમેન્ટ કરો અને ફોલો કરી વાળજો. જેને ફોલો કરી છે એના નામનું એ રીતે પાણીનું પરબ એક આપણે ભરશું ભરશું ને ભરશું. સાઈન નાખી દીધી અને પાણીના કુંડિયા પર ભરી નાખ્યા છે, જે ઉપર ચકલાના ઘર છે, આપણે આવી જ છીએ. તો મિત્રો અમારે ઇન્સ્ટાગ્રામમાં એક એવી કોમેન્ટ આવી હતી કે તમે સાઈન અને પાણીના કુંડિયાનું તમે કંઈક કરો, તો ફૂલ ઉનાળો આવી ગયો છે, તો બધા કુંડિયા ભરી નાખ્યા આખે આખા. તમે જોઈ લો એકદમ, એક અહીંયા એક અહીંયા, બીજા આપણી પાછળ અહીંયા.
ત્રણ, તો બધા ભરાઈ ગયા છે. અને મિત્રો આ ડબલું પણ પાણીનું આખું ભરી નાખ્યું છે, જે કાંઠા લગી જે ટોક થઈ ગયો. કોઈ અમુક સેવાભાવી કે કોઈ સારા માણસ આવે તો જે એમાંથી પાણી લઈને કુંડિયા ખાલી થઈ ગયા હોય તો એ ભરી વારે એમાં. એટલે તો આપણે અહીં કર્યું છે બ્લોગ પૂરો. જય ભારત, જય હિન્દ. જો સારો વિડીયો લાગતો હોય તો અમારી ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. અને હા, કે ઇન્સ્ટાગ્રામમાં જે અમે વિડીયો બનાવી એમાં તમે અમને ફોલો કરો તો તમારા નામનું ચકલી ઘર કે પાણીનું કુંડિયું ભરવામાં આવશે.